નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. મુકેશ અંબાણી અને એમના પરિવાર વિશેની વાતો તો તમે સાંભળી હોય, પરંતુ શું તમને ખબર છે આખરે આ મુકેશ અંબાણી કે જેમના લગ્ન ક્યાં થયા હતા? એમનું આ જૂનું ઘર કે જે બહુ ઓછા લોકોએ જોયું હોય છે. ધીરુભાઈ અંબાણી અને એમનો પરિવાર જે છે આ ઘરમાં રહેતો હતો. ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરીશું કે આખરે મુકેશ અંબાણી ક્યાં ઘરમાં રહેતા હતા અને આજે એમનું લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જીવવાનું પસંદ કરે છે, પરંતુ એમના લગ્નનું સ્થળ અને સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીનું આ ઘરમાં તમને એવું લાગશે કે આખરે મુકેશ અંબાણીની પણ આવી સ્થિતિ હતી. તો દોસ્તો, દરેક વ્યક્તિની શરૂઆત સંઘર્ષથી થઈ હતી, ત્યારે આ જ મુકેશ અંબાણીના પરિવાર સાથે જોડાયેલી કેટલીક અપડેટેડ માહિતી આજના વિડીયોમાં અમે તમને પૂરી પાડીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ મુકેશ અંબાણી કે જેઓ સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના દીકરા છે. હંમેશા લાઇમલાઇટની નજીક રહેનારા મુકેશ અંબાણી કે જે પોતાના પરિવાર સાથે આજે મુંબઈમાં એમનું જીવન પસાર કરી રહ્યા છે, પરંતુ એમનું આ લક્ઝરિયસ હાઉસ નહીં, પરંતુ આ એમનું સાદું ઘર જે ક્યાં આવેલું છે, આજે તો એનો મેમોરેબલ હિસ્ટ્રીમાં ફેરવવામાં આવ્યું છે અને એમને જોવાલાયક સ્થળ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે. પરંતુ આ ઘર છે સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીનું ચોરવાડ ખાતેનું ઘર. આજે તો આ ઘર એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, એક ઇતિહાસ સાથે જોડાયેલું ઘર બન્યું છે. પરંતુ મુકેશ અંબાણી જે છે એમનું ત્યાં જ એમના લગ્ન થયા હતા અને ત્યાં એમનું બાળપણ પણ વીત્યું હતું. તો દોસ્તો, વાત કરવામાં આવે એમના દીકરા અનંત અંબાણીની. આપણે જાણીએ છીએ અનંત અંબાણી પણ હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે આ અનંત અંબાણીના લગ્ન પણ એક વર્ષ પહેલાં હતા, રાધિકા મર્ચન્ટ સાથે થયા હતા. એમના લગ્ન તો લક્ઝરિયસ બંગલો એટલે કે એન્ટિલિયા ખાતે કરવામાં આવ્યા હતા. બાવીસ માળની આ ભવ્ય ઇમારતમાં એમના લગ્ન થયા હતા, ત્યારે અનેક લોકો, મહાનુભાવો, સેલિબ્રિટીઓ ત્યાં પહોંચ્યા હતા. પરંતુ આ વાત એ સમયની છે કે જ્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના એટલે કે એમના જે કાંઈ પણ વડીલો છે ઘરના, એ જે ઘરમાં રહેતા હતા એ આ ઘર ચોરવાડ ખાતેનું ઘર છે. ત્યારે અંબાણી પરિવાર આજે લાઇમલાઇટની નજીક રહે છે, પરંતુ એમનો ભૂતકાળ પણ ખૂબ સંઘર્ષોથી ભરેલો છે. મુકેશ અંબાણીના લગ્ન એવું કહેવામાં આવે કે જ્યારે થયા હતા ત્યારે ધીરુભાઈ અંબાણીની પણ એમાં ખૂબ ભૂમિકા હતી. સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી ભલે આજે આપણી વચ્ચે ન હોય, પરંતુ આજે પણ એમણે રોપેલા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના બીજ એ જે મુકેશ અંબાણી છે સંભાળી રહ્યા છે. આજે મુકેશ અંબાણી અને એમનો પરિવાર એમના લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ, એમના લક્ઝરિયસ શોખ અને એમની જે કાંઈ પણ રહેણી કહેણી છે એમના આધારે ચર્ચામાં આવે છે. ત્યારે હવે શ્રી ધીરુભાઈ એચ અંબાણીનું આ મેમોરિયલ હાઉસ જે છે એ પણ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ચોરવાડમાં આવેલું આ ઘર પહેલાંની સ્થિતિમાંથી એમાં સુધારો કરીને હવે સારું એવું ઘર નિર્માણ કરવામાં આવ્યું છે. અમુક સ્ટ્રક્ચરમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેનાથી સૌ લોકો માટે તે જોવાલાયક સ્થળ બન્યું છે. આજે પણ એમને જ્યારે પ્રસંગો હોય છે ત્યારે દુલ્હનની જેમ આ ઘરને પણ સજાવવામાં આવે છે.
જેમ મુકેશ અંબાણીનો એન્ટેલિયા બંગલો કે જેને દુલ્હનની જેમ સજાવવામાં આવતો હોય છે, એવી જ રીતે આ ઘરને પણ સજાવવામાં આવે છે. જ્યારે જ્યારે એમને નવરાશના દિવસો હોય કે વેકેશનના દિવસો હોય ત્યારે સમગ્ર અંબાણી પરિવાર છે ધીરુભાઈ એચ અંબાણીના આ મેમોરિયલ હાઉસે પહોંચતા હોય છે અને જૂની યાદોને તાજી કરતા હોય છે. જ્યારે સંઘર્ષનો સમય હતો, જ્યારે સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી હાજર હતા, ત્યારે એમના સમયની આ વાતો અને એમની યાદો જે છે આ ઘર સાથે જોડાયેલી છે અને એટલે મુકેશ અંબાણી જ્યારે જ્યારે ઘરે જાય છે જૂની યાદોને તાજી કરે છે. તો દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને એ તમામ બાબતે વિગતે વાત કરી છે કે આખરે મુકેશ અંબાણીનું આ ઘર જે છે સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના ગયા પછી મુકેશ અંબાણી મુંબઈના એન્ટેલિયા બંગલોમાં રહે છે, પરંતુ એમની આ સંઘર્ષની વાત, એમના જૂના ઘર વિશેની વાત તમને કેવી લાગી છે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપનો મત અવશ્ય શેર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં ફ્રેન્ડ સાથે શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ધન્યવાદ.